નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ નાઇન. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. ભાજપે શરૂ કરી લોકસભાની તડામાર તૈયારીઓ. ભાજપની પ્રદેશ બેઠકમાં છેવાડાના માનવી સુધી સરકારની યોજનાઓની માહિતી પહોંચાડવા પર ભાર. ગાંધીનગર ખાતે વાયબ્રન્ટ ગુજરાત સમિટના બે હજાર ચોવીસના લાયઝન ઓફિસરનો ઓરિએન્ટેશન યોજાયું. જંત્રીના ભાવ વધારા મામલે બિલ્ડર જૂથની મુખ્યમંત્રી સાથે બેઠક. જંત્રીમાં વધારા અંગેની ચર્ચા પર બ્રેક. હવે બિલ્ટઅપ એરિયા અને સુપર બિલ્ટઅપ એરિયા નહીં, પરંતુ રેરા એરિયા પ્રમાણે લોકોને મકાનથી થશે ફાળવણી. ક્રેડાઈ દ્વારા અપાશે માર્ગદર્શન. કતારમાં આઠ ભારતીયોની સજાના મામલે વિદેશ મંત્રાલયે કહ્યું, હજુ લાંબી કાયદાકીય લડાઈ જરૂરી, કોઈપણ અટકળો લગાવવાનો આ યોગ્ય સમય નથી. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસની પૂર્વ તૈયારીના ભાગરૂપે ઉદ્યોગ વિભાગના અધિક મુખ્ય સચિવ એસ જે હૈદરની અધ્યક્ષતામાં ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના લાયઝન ઓફિસરનો ઓરિએન્ટેશન પ્રોગ્રામ યોજાયો હતો. આ ઓરિએન્ટેશન પ્રોગ્રામમાં સૌ લાયઝન ઓફિસરોને ત્રણ દિવસમાં વીજીજીએસ એટલે કે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં આવતા ડેલિગેટ્સ અતિથિ દેવો ભવની આપણી પરંપરાથી પરિચિત થાય અને ગુજરાતને જાણી અને માણી શકે તે પ્રકારનો અનુભવ પૂરો પાડવા અનુરોધ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત લાયઝન ઓફિસરો વીજીજીએસની આ સંપૂર્ણ વ્યવસ્થા અંગેની માહિતી પૂરી પાડતી એપ્લિકેશનનો ડેમો પણ આપવામાં આવ્યો હતો. તાજેતરમાં શહેરના બિલ્ડરો, રોકાણકારો અને જમીન લે વેચ કરનારા વેપારીઓમાં ફરી જંત્રીના ભાવ વધી રહ્યા છે તે બાબતે ચર્ચા ચાલી રહી છે. તે ચર્ચામાં લોકોમાં ભારે કુતૂહલ સર્જાયું છે અને અમુક જગ્યાએ લોકો પ્રોપર્ટીના વેપાર પર પણ અસર થઈ રહી છે. તેને લઈને અમદાવાદ ક્રેડાઈને આ જંત્રીના ભાવ અંગે જાણ થતાં તેઓનું એક જૂથ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવા માટે પહોંચ્યું હતું અને લોકો અત્યારે મોંઘવારીના મારમાં છે અને ફરી એકવાર જંત્રીના ભાવ વધશે તો લોકો પર તેનું ભારણ પડશે તે વાત સ્પષ્ટ છે, તેથી તેની રજૂઆત કરાઈ હતી. આ દરમિયાનમાં રાજ્યના મુખ્યમંત્રીએ આ જૂથને જણાવ્યું હતું કે સરકાર સાયન્ટિફિક સર્વે કરી રહી છે તે વાત સાચી છે, આનાથી કોઈ ભાવ વધારો થશે નહીં. એબનોર્મલ ભાવ વધી ગયા છે ત્યાં ઓછા કરવામાં આવશે અને કદાચ ક્યાંય ઓછો હશે તો થોડો વધારો પણ ભાવ કરાશે, પરંતુ તાજેતરમાં એવો કોઈ નિર્ણય લેવાયો નથી.
અને આગામી દિવસોની અંદર એક દાખલો સેટ થશે તો ક્રેડાઈ ગુજરાત સુધી લઈ જવાનો પણ વિકલ્પ છે. બીજી એક ક્લેરિટી ખાસ જે કરવાની છે કે આ જંત્રીના વધારાની ચર્ચા થઈ રહી છે, જેની અંદર જે ફેબ્રુઆરીમાં જંત્રી વધી હતી અને પછી એપ્રિલમાં એનો અમલ થયો હતો, પછી હવે ફરી ચળવળ ચાલુ થઈ છે કે સાયન્ટિફિક જંત્રી આવવાની છે ને ભાવના વધારા થવાના છે ને એવી બધી ચર્ચાઓ થઈ છે. એ વિશે મારે તમને ખાસ ક્લેરિટી આપી છે કે આજે સવારે જ ઓનરેબલ સીએમ જોડે જે મિટિંગ થઈ હતી અને એની અંદર ક્લેરિટી થઈ છે કે સરકાર આ સાયન્ટિફિક જે સર્વે છે એ કરવાની છે અને કરી રહી છે, પણ આનાથી કોઈ ભાવ વધારો થવાનો નથી જંત્રીમાં. ઉલટાનું એવું થશે કે અમુક એરિયામાં એબનોર્મલ ભાવ વધી ગયા હશે, કારણ કે આમાં શું છે, ડબલ જ થઈ ગઈ હતી જંત્રી, તો એબનોર્મલ ભાવ વધી ગયા છે તો અમુક જગ્યાએ ઓછા કરવાના આવશે તોય કરશે, અને વાઇસે વર્સા કે કોઈક જગ્યાએ ઓછી હોય ને થોડો વધારો કરવામાં આવે તો પણ એ સાયન્ટિફિક મેથડથી કરવામાં આવશે.
તો હવે બિલ્ટઅપ એરિયા અને સુપર બિલ્ટઅપ એરિયા નહીં, પરંતુ રેરા એરિયા પ્રમાણે લોકોને મકાન ફાળવણી થશે. આ માટે ક્રેડાઈ દ્વારા માર્ગદર્શન પણ આપવામાં આવશે. આ અંગે ક્રેડાઈ અમદાવાદ દ્વારા તારીખ પાંચથી સાત જાન્યુઆરી ગાહેડ પ્રોપર્ટી શો યોજાશે, જેમાં વિગતવાર માહિતી ઘર ખરીદનારાઓને આપવામાં આવશે. અમદાવાદમાં ક્રેડાઈ અમદાવાદ દ્વારા પાંચથી સાત જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન અઢારમાં ગાહેડ પ્રોપર્ટી શોનું આયોજન કરાયું છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે પાંચમી જાન્યુઆરીએ ગાહેડ પ્રોપર્ટી શોનું ઉદ્ઘાટન કરાશે. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહેશે. જોકે આ વર્ષે પ્રોપર્ટી શોની વાત કરીએ તો તેમાં નવીનતા એ રહેશે કે હવે સુપર બિલ્ટઅપ અને બિલ્ટઅપ એરિયામાં પ્રોપર્ટી વેચાણ થતી હતી તે વેચાણ થશે નહીં, પરંતુ રેરા દ્વારા પ્રમાણિત એરિયામાં ડેવલપર્સ પોતાની પ્રોપર્ટી વેચાણ કરશે.
તો રેરા એરિયા એટલે રેરાનો જે એક્ટ છે એની અંદર રેરા કાર્પેટ એરિયા આવે, સાથે અગર મકાન હોય તો બાલ્કની અને વોશનો પણ સમાવેશ કરવામાં આવે છે, એટલે એને અમે રેરા એરિયા કહીએ છીએ. કમર્શિયલ બિલ્ડિંગ હોય તો એની અંદર કદાચ વોશ અને બાલ્કની ના આવે, અમુક કિસ્સાઓમાં બાલ્કની આવે તો ખાલી RERA carpet is equal to RERA area. ગ્રાહકને ચાર દિવાલોની અંદર એક્ઝેક્ટ ફિઝિકલી વેરીફાયેબલ એરિયા કેટલો મળે છે એ RERA area. Super built up area જે અત્યાર સુધી વર્ષોથી ટ્રેડ પ્રેક્ટિસમાં ચાલતો હતો, એ જે માણસનું મકાન હોય એના સિવાયનું જે બાંધકામ થતું હોય છે, જેમ કે પાર્કિંગ હોય છે, જેમ કે હોલો પિનિંગ હોય છે, જેમ કે સ્ટેર્સ, સીડી, લિફ્ટ, કોમન એમ્યુનિટીઝ હોય છે, કોઈ હોમ થિયેટર આપતું હોય, કોઈ જીમ આપતું હોય, તો આ બધી વસ્તુનું બાંધકામ તો થાય છે જ, જે ગ્રાહકને as a customer, as a resident of the society or the apartment scheme મળે જ છે, પણ એ ફિઝિકલી યુઝ નથી કરતો. યુઝ શું કરે છે તો રેરા એરિયા કરે છે.
જો કે બિલ્ડર્સનું કહેવું છે કે પહેલાં પ્રોપર્ટી ખરીદનાર બિલ્ડર જે બિલ્ટઅપ એરિયા આપતા હતા તેને માપી શકતા ન હતા, હવે તેને માપી પણ શકાશે. દસ્તાવેજમાં પણ તેનું ચોક્કસ માપ લખેલું આવશે, ત્યારે અન્ય ફેસિલિટી જે પ્રોવાઇડેડ થાય છે તેના પણ અલગ ચાર્જ હવે લોકોને ખ્યાલ આવશે. મહત્વની વાત તો એ છે કે જે નાણાં જેટલી પ્રોપર્ટી આપતા હતા તે ચોક્કસ રહેશે, પરંતુ પ્રોપર્ટીને હવે રેરા એરિયા સાથે ગણવામાં આવશે.
પ્રાઇસ ભાગ્યા ટોટલ રેરા એરિયા કરે એટલે એને એક બેન્ચમાર્ક મળે કે મારી આ કિંમત આવે છે, અને એને કમ્પેર કરવી હોય તો બે પ્રોજેક્ટમાં એ કમ્પેર કરી શકે કે મને શું વધારે ક્યાં ચૂકવું છું, ક્યાં ઓછું ચૂકવું છું. એનું કારણ એ છે કે એની એમ્યુનિટીઝ છે ને ભાવથી તોલાશે કે ભાઈ આમાં એમ્યુનિટીઝ આટલી વધારે છે, આટલું વધારે બાંધકામ કર્યું છે તો ભાવમાં ડિફરન્સ છે. નહીતર અત્યારે બે મેજરમેન્ટ છે, રેરા એરિયાનું મેજરમેન્ટ બી છે સુપર બિલ્ટઅપનું અને ભાવનું બી છે. એટલે કસ્ટમર કન્ફ્યુઝ થયા કરે છે કે બે વખત ગણતરી કરવાની, સુપર બિલ્ટઅપ એરિયા કેટલો નાખ્યો છે અને ભાવ શું છે, અને કદાચ બોક્સ પ્રાઇસની વાત કરીએ તો અધર ચાર્જિસ કેટલા છે. આમ તો ત્રણ વખત ગણતરી કરવી પડે છે, એટલે કસ્ટમર વધારે કન્ફ્યુઝ થાય છે. એટલે કન્ફ્યુઝ ના થાય એટલે એક બેન્ચમાર્કને આપણે ફોલો કરીએ છીએ જે સરકારનો બેન્ચમાર્ક છે, જે છે રેરા એરિયા. એટલે ગ્રેજ્યુઅલી આ ડ્રાઈવ છે, રેરા એરિયા કન્ટિન્યુ રહેશે અને સુપર બિલ્ટઅપ એરિયા ગ્રેજ્યુઅલી નીકળતો જશે.
આ એક્ઝિબિશનમાં ઇન્ડસ્ટ્રીના સાહીઠથી વધુ અગ્રગણ્ય ડેવલપર્સ દ્વારા અમદાવાદના વિવિધ વિસ્તારોના ચારસો જેટલા residential, commercial, industrial plotting, weekend villa અને પ્લોટિંગના પ્રોજેક્ટ્સ પ્રદર્શિત કરવામાં આવશે. આ એક્ઝિબિશનમાં ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ પણ ભાગ લઈ રહી છે અને સ્થળ પર જ લોનની પણ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
જાન્યુઆરી બે હજાર ચોવીસ જે અમારો અઢારમો પ્રોપર્ટી શો થાય છે, ત્યાં સાહીઠથી વધારે ડેવલપર્સ અક્રોસ અમદાવાદ ભાગ લેશે. ત્યાં અફોર્ડેબલ સેગમેન્ટથી લઈને લક્ઝુરિયસ સેગમેન્ટના apartment units, commercial properties, plotted development, logistic properties, industrial properties, આ દરેક ટાઈપની પ્રોપર્ટીઝનું એક જ જગ્યાએ વન સ્ટોપ સોલ્યુશન કોઈપણ ગ્રાહકને જોવા મળશે. એટલે પ્રોપર્ટી શોમાં ખાસ બધા આવે એવી મારી વિનંતી છે અને ખાસ આમંત્રણ છે. કોઈ પણ સેગમેન્ટનો બાયર હોય, એને સેગમેન્ટ અપગ્રેડ કરવું છે કે અલગ એરિયામાં એક્સપ્લોર કરવું છે, તો એ બધી જ બધા જ એરિયાની પ્રોપર્ટીઝ એને એક સાથે જોવા મળશે.
ક્રેડાઈ નેશનલની પચીસમાં સ્થાપના વર્ષની ઉજવણીના ભાગરૂપે ક્રેડાઈ અમદાવાદના સભ્યોના સહયોગથી કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી અન્વયે વિવિધ સેવાકીય કાર્યો શરૂ કરવા માટે મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં એમઓયુ પર હસ્તાક્ષર કરશે. આ પહેલનો ઉદ્દેશ શહેરીજનોના સ્વાસ્થ્ય અને સુખાકારીમાં વધારો થાય તેવા પ્રયાસ છે, સાથે પર્યાવરણની જાળવણીમાં પણ યોગદાન આપતી પહેલ ગણાશે. Praveg TV, Ahmedabad. Ahmedabad Ellis Bridge ખાતે આવેલા સોમાલાલ શાહ આર્ટ ગેલેરી ખાતે ચાર ચિત્રકારોના ચિત્રો પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં અનેક મોટા ચિત્રકારો, કલા ક્ષેત્રે જોડાયેલા લોકો અને બિઝનેસમેનોએ પણ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આ ચિત્રોનું પ્રદર્શન આર્ટિસ્ટ વિપુલભાઈ પટેલના હસ્તે ખુલ્લું મુકાયું હતું. સાથે પ્રવેગ ગ્રુપના ચેરમેન વીવી પટેલ સહિત અન્ય અજીત પટેલ, અશોક ખાંટ અને મહેન્દ્ર મિસ્ત્રી સહિતના આર્ટિસ્ટો પણ ઉપસ્થિત રહ્યા હતા.
ચિત્રકારોએ અલગ અલગ વિષયો પર ચિત્રો કંડાર્યા હતા, જેમાં પહેલી જૂન ઓગણીસો સડસઠમાં જન્મેલા દિનેશ પટેલે વલ્લભ વિદ્યાનગર ખાતે આવેલી કલા કેન્દ્ર કોલેજ ઓફ ફાઇન આર્ટ્સમાંથી એપ્લાઇડ આર્ટ્સમાં ડિપ્લોમા કર્યું છે. ડાંગરના ઘાસના નાના કટકા કરી તેને ચોંટાડી ચિત્રો બનાવવાની તેમની કલાની આગવી વિશેષતા છે. તેઓ ચિત્રો તો બનાવતા જ હતા, પરંતુ અલગ રીતે અદ્ભુત ચિત્રો બનાવતા આર્ટિસ્ટ તરીકે ઉભરી આવ્યા છે.
માં પેરિસ વીકમાં પેન્ટિંગો બનાવવાનો મને શોખ હતો અને એક મેં કીધું કંઈક નવું જ કરીએ એમ. બધા ઓઇલ પેન્ટિંગ અને કેનવાસમાં બહુ ઘણા બધા બનાવતા હોય, પણ મને એમ લાગ્યું કે કંઈક નવું કરવું એમ, નવું કંઈક આપણા કલામાં એમ કે એક વ્યવસ્થિત પબ્લિકને કંઈક ગમે એવું કરીએ. તો મેં ડાગરની સાડી એક વખત જોઈએ, મને થોડું લાગ્યું કે કંઈક કરવા જેવું આમાં, એટલે પછી મેં ડાગરમાં થોડો શેકી બેકીને કર્યા કામ અને પછી ટાઈમે એવું લાગ્યો, એક મહિનો બે મહિના એવા થતા એક પેન્ટિંગમાં. અને પછી એવું લાગ્યું કે હવે આમાં કંઈક નવું પ્રોગ્રેસ કરવું એમ. ત્યારથી મેં ડોગરનું કામ ચાલુ કર્યું અને મને બધું પ્રોત્સાહન મળવા માંડ્યું. તો એક એક્ઝિબિશન ઘણા કર્યા હતા, બે હજાર અગિયારમાં એક્ઝિબિશન ભર્યું હતું અને વીવી પટેલ સાહેબ આવ્યા હતા, એમને ઓપનિંગ કર્યું હતું મારા પેન્ટિંગોનું. એટલે એ વખતે ખાસું વેચાઈ ગયું હતું કલેક્શન. પછી મને પ્રોત્સાહન મળ્યું, એમાં હું ઘણું બધું કામ કર્યું એમ. એટલે હવે હજી બનાવી જ જઉં છું નવા.
સોમાલાલ શાહ આર્ટ ગેલેરીમાં આર્ટિસ્ટ રમેશભાઈ, નરેશ મેવાડા, ચંદ્રકાંત પટેલ અને દિનેશ પટેલના ચિત્રો રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વલ્લભ વિદ્યાનગર ખાતે આવેલી કલા કેન્દ્ર કોલેજ ઓફ ફાઇન આર્ટ્સ કોલેજના પૂર્વ પ્રિન્સિપાલ પણ હાજર રહ્યા હતા.
અને અત્યારે તો ખૂબ મોટા આર્ટિસ્ટો કહેવાશે. એ લોકોના ચિત્રો આજે જોયા મેં તો મન થાય છે કે અહીંયાથી જઈએ નહીં અને જોયા કરીએ એમ. ભાઈ રમેશ બક્સરિયાના જે ચિત્રો જે પાછળ દેખાય છે પક્ષીઓના, જાત જાતના પક્ષીઓને કલરફુલ બનાવ્યા છે. કારણ કે રમેશભાઈનામાં એક ખાસિયત હતી કે બેસે અને પૂરું કામ કરે, એને એકદમ ક્લીન એન્ડ નીટ. કારણ કે એ પોતે સ્પ્રે પણ પેઇન્ટિંગ કરતા અને મિનિએચર પેઇન્ટિંગ પણ કરતા, એટલે એમનામાં જે હથોટી આવી છે એ કોઈ પણ કરતાં જુદી જ છે. અને એક પણ જુઓ તમે તો કોઈ જગ્યાએ એક ડાઘો પણ નથી પડ્યો અને એટલા સરસ પેન્સિલથી વર્ક.
આર્ટિસ્ટો પણ આ આર્ટ જોઈને મંત્રમુગ્ધ થઈ ગયા હતા. પેન્સિલ અને ઘાસના કટકાથી બનાવેલી પેઇન્ટિંગ્સ અદ્ભુત હતા. આર્ટ ગેલેરીમાં લોકોએ તેને જોઈ અનેક પેઇન્ટિંગ્સને હોંશે હોંશે ખરીદ્યા હતા.
અમદાવાદ ખાતે રવિશંકર રાવલ આર્ટ ગેલેરીમાં ચાર કલાકાર મિત્રોના ચિત્ર પ્રદર્શનમાં જોવાનો, ચિત્રો જોવાનો લ્હાવો મળ્યો. ખાસ કરીને નરેન મેવાડાના આ ચિત્રો વોટર કલરમાં સૂર્યના વિષય ઉપર આસપાસ દૃશ્યમાન થાય છે. એમના માધ્યમોમાં વોટર કલરમાં ખૂબ ટ્રાન્સપરન્ટ અને એમની રીતે ખૂબ શાર્પનેસ રીતે કામ કરેલું છે.
આધ્યાત્મિક વિષયમાં એમને ખૂબ ગહન અભ્યાસ કરી અને આ ચિત્રોનું નિર્માણ કરેલ છે. કલાકાર તરીકે કોઈપણ ચિત્રનું જ્યારે સર્જન કરવાનું હોય ત્યારે એમને જે પણ વિષય પસંદ કરેલો હોય એમનો ખૂબ ચીવટથી અભ્યાસ કરવો પણ ખૂબ જરૂરી હોય છે. ભાઈ શ્રી નરેન મેવાડાએ આ પ્રદર્શનના ચિત્રોનું નિર્માણ કરતી વખતે એમને ખૂબ ઊંડો
આર્ટ ગેલેરીમાં ભગવાન સૂર્યનારાયણ માટે પણ સ્પેશિયલ ચિત્રો રજૂ કર્યા હતા. આ પેઇન્ટિંગમાં સોનાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. સોનાથી પેઇન્ટિંગમાં સૂર્યનારાયણ ભગવાનને કાગળ પર કંડારી દેવામાં આવ્યા હતા. સાથે જ ભગવાન અને આધ્યાત્મિક ક્ષેત્રને લઈને પણ અનેક ચિત્રો રજૂ કરવામાં આવ્યા હતા.
છે જે રમેશ બગસરિયાએ જે કામ કર્યું છે, જે પેન્સિલમાં પક્ષીઓ ઉપર, એ તો ખરેખર કાબેલિયત દાદ દાદ માગી લે એવું કામ છે અને ખૂબ જ એની એક ક્વોલિટી આમાં દેખાય છે. પક્ષીઓ સ્મૂથનેસ, એનું રેન્ડરિંગ, એને ખૂબ ધીરજપૂર્વક અને ખૂબ મહેનત કરીને આ જે કામ કર્યું છે એ એ આખી વસ્તુ જ જુદી છે. બાકી નરેશભાઈએ એ જે એમને આધ્યાત્મિક ઉપર જે કામ કર્યું છે એ પણ આખી વસ્તુ જુદી. ચંદ્રકાંત પટેલ એ પણ ખૂબ મારો સાથી કલાકાર છે અને એને જે કામ કર્યું છે એ બ્લેક એન્ડ વ્હાઇટમાં આખી સ્પેસ અને વ્હાઇટ બ્લેક એન્ડ વ્હાઇટમાં જે કામને મજા લીધી છે એ ખરેખર દાદ છે. અને અમારા દિનેશ છે, દિનેશે જે કામ કર્યું છે એ આ ઘઉંની સળીઓમાંથી અને વર્ષોથી એને હું ઓળખું છું અને એક ચારે ચાર કલાકારોએ ખૂબ અદ્ભુત અને એની મહેનત દીપી ઉઠી.
આ ચિત્રકારો પેન્સિલ અને ડાંગરના ઘાસના કટકાથી ચિત્રો બનાવી હવે ગુજરાત બહાર પણ પ્રદર્શનમાં મૂકવાના છે. આ પ્રદર્શન આગામી ત્રીસ અને એકત્રીસ ડિસેમ્બર સુધી લોકો માટે ખુલ્લું મુકાયું છે. Praveg TV, Ahmedabad. પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પ્રદેશ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં રાજ્ય સરકાર ગરીબ અને છેવાડાના માનવીને પણ સરકારી યોજનાઓનો લાભ કેવી રીતે આપી રહી છે તે અંગે માહિતી રજૂ કરવામાં આવી હતી. આવનાર પંદર જાન્યુઆરીથી ત્રીસમી જાન્યુઆરી સુધી લોકસભા ક્ષેત્રની અંદર લોકસભા ચૂંટણી કાર્યાલય શરૂ કરવામાં આવશે. ત્યાર પછી ફેબ્રુઆરી મહિનામાં લોકસભા ક્ષેત્રના વિધાનસભાના કાર્યાલયો પણ શરૂ કરવામાં આવશે. કમલમ ખાતે પ્રદેશની મહત્વપૂર્ણ બેઠક પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં યોજાઈ હતી. આ બેઠકમાં રાષ્ટ્રીય મહામંત્રી અરુણસિંહ, પ્રદેશના સંગઠન મહામંત્રી રત્નાકર, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત પ્રદેશના પદાધિકારીઓ, જિલ્લાના પ્રમુખ, જિલ્લાના પ્રભારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં સી આર પાટીલ રત્નાકરે લોકસભા ચૂંટણી સંદર્ભે મહત્વના કાર્યક્રમો અંગે કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું. બૂથને વધુમાં વધુ કેવી રીતે મજબૂત કરી શકાય તેમજ ચૂંટણીમાં વોટ શેર કેવી રીતે વધારવું તે અંગે પણ કાર્યકર્તાઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
શ્રીએ ગુજરાત સરકારે કયા પ્રકારની સુંદર કામગીરી કરી રહી છે, તેના દ્વારા રાજ્યના નાગરિકોને, ખાસ કરીને ગરીબોને, વંચિતોને કયા પ્રકારનો લાભ થઈ રહ્યો છે તેની પણ ટૂંકમાં માહિતી આપી હતી. અને આગામી દિવસોમાં જે અત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલી રહી છે, તેનો પણ ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. તેમાં સરકાર અને સંગઠન સાથે મળીને ખૂબ સારું કામ કરી રહ્યા છે અને આગામી જે હજુ લગભગ પચીસ એક દિવસ આ યાત્રા ચાલવાની છે, તેમાં વધારે પાર્ટિસિપેશન થાય, લોકોને વધુને વધુ માહિતી પહોંચે તે માટે શું કરવું તે અંગે પણ.
લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને આવનારા સમયમાં દરેક જિલ્લા અને મહાનગરોમાં બેઠકોનું આયોજન કરવામાં આવશે. તેમજ રજૂ કરેલ પ્રસ્તાવને આગામી ચાર દિવસમાં જિલ્લા અને મહાનગર કક્ષાએ અને ત્યારબાદ પાંચ કે છ જાન્યુઆરી સુધીમાં મંડળ કક્ષાએ અનુમોદન કરવામાં આવશે.
લેતા કાર્યક્રમો પણ કરવામાં આવશે, જેમ અનુસૂચિત જાતિના છાત્ર સંવાદ, એસટીના જનસાથી જનસંબંધ સંમેલન, એસટીમાં એટલે અનુસૂચિત જનજાતિમાં ઘર ઘર સંપર્ક, ઓબીસીમાં સંમેલનો અને કિસાન ગ્રામ પરિક્રમા અને છવ્વીસમી જાન્યુઆરીએ તિરંગા યાત્રાનું પણ આયોજન કરવામાં આવશે. એ જ પ્રમાણે લાભાર્થી સંપર્ક ટેકનોલોજીના માધ્યમથી કરવું એવું સી આર પાટીલ સાહેબે ખાસ જણાવ્યું હતું અને એ જ પ્રમાણે અરુણસિંહજીએ પણ એ કહ્યું હતું કે ટેકનોલોજીના માધ્યમથી લાભાર્થીઓ જેટલા પણ લાભાર્થીઓ છે એનો સંપર્ક કરવો અને ઘર ઘર સુધી જેના લાભ નથી પહોંચ્યો સરકારી યોજનાઓ, જે વિકસિત ભારત યાત્રા ચાલી રહી છે એ વિકસિત ભારત યાત્રામાં જેને લાભ નથી પહોંચ્યો, જે લાભથી વંચિત રહી ગયા છે એમને લાભ પહોંચાડવાનો પ્રયત્ન.
આગામી લોકસભા ચૂંટણીમાં દરેક બેઠક પાંચ લાખ કરતાં વધુ મતથી જીતવા ભાજપે અત્યારથી કમર કસી લીધી છે. આ અભિયાન કેટલું સફળ જશે તે આગામી સમય જ બતાવશે. કેમેરામેન શ્રેયસ વસાવા સાથે ચેતન બાંભણિયા, Praveg TV. તો સરકારી નોકરીની ભરતીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ગૌણ સેવા પસંદગી મંડળના સચિવે જાહેરાત કરી છે. તેમાં પંદર જાન્યુઆરી પહેલાં ભરતીની જાહેરાત થશે. પાંચ હજાર જેટલી જગ્યાઓ માટે જાહેરાત બહાર પડાશે. વર્ગ ત્રણની ભરતી માટે સરકારે નિયમોમાં ફેરફાર કર્યા છે, જેમાં જુનિયર ક્લાર્કની ભરતી પરીક્ષા એમસીક્યુ પદ્ધતિથી લેવાશે. પંદર જાન્યુઆરી પહેલાં પાંચ હજાર જેટલી જગ્યાઓની જાહેરાત થશે. હવે પછીની તમામ પરીક્ષાઓ કમ્પ્યુટર આધારિત રહેશે. ગ્રુપ એ અને ગ્રુપ બી બનાવવામાં આવ્યા છે. ગ્રુપ એ મુજબ અલગ અલગ સત્તર કેડરની ભરતી થશે, તેમજ બંને ગ્રુપ માટે એક જ ફોર્મ ભરી સંયુક્ત પરીક્ષા આપી શકાશે. દેશમાં કોરોનાએ ફરી એકવાર માથું ઉંચક્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં દેશમાં કોવિડના sub વેરિયન્ટ જેએન પોઈન્ટ વનના સાતસો સત્તાણું નવા કેસ નોંધાયા છે. આરોગ્ય મંત્રાલય દ્વારા જારી કરાયેલા આંકડા મુજબ સક્રિય કેસ પણ વધીને ચાર હજારને પાર થઈ ગયા છે. આ સાથે પાંચ દર્દીઓના કોરોનાના કારણે મોત પણ થયા છે. બે દર્દીઓના કેરળમાં મોત થયા છે, જ્યારે મહારાષ્ટ્ર, પુડુચેરી અને તામિલનાડુમાં એક દર્દીનું મોત થયું છે. નોંધનીય છે કે દેશમાં ઓગણીસ મે બે હજાર ત્રેવીસ બાદ એક દિવસમાં સૌથી વધુ કેસ અત્યારે નોંધાયા છે. ઓગણીસ મે બે હજાર ત્રેવીસના રોજ કોરોના સંક્રમણના કેસ આઠસો પાસઠ નોંધાયા હતા.
કોરોનાનો ગુજરાતમાં ધીમી ગતિએ પગ પેસારો થઈ રહ્યો છે. કોવિડના નવા વેરિયન્ટ જેએન પોઈન્ટ વનના સૌથી વધુ કેસ રાજ્યમાં સામે આવતાની સાથે જ આરોગ્ય વિભાગ પણ એલર્ટ મોડમાં આવી ગયું છે. ગુજરાતમાં હાલ કોરોનાના છાસઠ કેસ એક્ટિવ છે. આ આંકડો અઠવાડિયા પહેલાં ફક્ત ત્રેવીસ સુધી સીમિત હતો. ગુજરાતમાં જીએન વન જીએન પોઈન્ટ વનના વેરિયન્ટના ચાળીસ કેસ છે, પરંતુ રાહતની વાત એ છે કે બાવીસ દર્દી સાજા થઈ ગયા છે અને ચૌદ દર્દીઓ હોમ આઇસોલેશન હેઠળ છે. જોકે આ નવા વેરિયન્ટને કારણે અમદાવાદમાં બ્યાસી વર્ષીય વૃદ્ધાનું મૃત્યુ પણ થયું હતું. સાથે જ શહેરમાં કોરોનાના કેસમાં ધીમી ગતિએ વધારો થઈ રહ્યો છે. કતારમાં આઠ ભારતીય નેવીના પૂર્વ અધિકારીઓને ફાંસીની સજા સંભળાવવામાં આવી હતી, પરંતુ તેને હવે ઘટાડી દેવાઈ હોવાની માહિતી વિદેશ મંત્રાલયના પ્રવક્તા અરિંદમજીએ આપી છે. તેમણે જણાવ્યું હતું કે આ મામલે તેમના કાયદાકીય પ્રયાસો ચાલુ છે. તેમણે કહ્યું હતું કે આ અંગેની કોઈપણ અટકળો લગાવવી હજુ વહેલી ગણાશે. તેમણે કહ્યું હતું કે હજુ લાંબી કાયદાકીય લડાઈ લડવાની બાકી છે.
Uh, we have issued a detailed press release yesterday on this. You would have seen this. Uh, for the moment, I don't have any additional information to share we, uh, till we see uh, the judgment or the, the legal team uh, gets to see the detailed judgment. Let me also emphasize, as I have been doing, and you've all been very patient on that, the confidential and the sensitive nature of the case. And we would urge again not to engage uh, in speculation. Um, the interests of the Indians uh, and their family members is our foremost concern. And so please bear with us. Let's find out exactly what it is. We have noted, and the press release did say, and I have it here, say that the sentences have been reduced, but till we have more details, uh, I don't want to comment. We will also, of course, be discussing the next possible steps with legal team and the family members. So that's what uh, is what I can share for the moment.
Global કંપનીઓના રોકાણ માટે પ્રથમ પસંદગી ગુજરાત બની ગયું છે. રાજ્યમાં છેલ્લા બે દશકોમાં પંચાવન અરબ ડોલરનું સીધું વિદેશી રોકાણ થયું છે. જોઈએ આ વિશે અમારો અહેવાલ.
ગુજરાતનો ભૌગોલિક વિસ્તાર ભારતના કુલ ભૌગોલિક વિસ્તારના માત્ર છ ટકા જેટલો છે. અહીં દેશની કુલ વસ્તીના પાંચ ટકા લોકો જ વસે છે. તેમ છતાં ગુજરાત એ ભારતના વિકાસનું એન્જિન છે.
मैंने हमेशा ही कहा है कि गुजरात के विकास से देश का विकास।
સો કરતાં વધુ ફોર્ચ્યુન અને પાંચસો કરતાં વધુ વૈશ્વિક કંપનીઓ સહિત વિશ્વની સૌથી મોટી બહુરાષ્ટ્રીય કંપનીઓ ગુજરાતમાં કાર્યરત છે. તેમાં સુઝુકી, હોન્ડા, હિટાચી અને ટોયોટા જેવી ઘણી કંપનીઓનો સમાવેશ થાય છે. મારુતિ સુઝુકીના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર રાહુલ ભારતીએ જણાવ્યું કે ગુજરાત રોકાણ માટે આદર્શ રાજ્ય કેમ છે?
Sharp understanding of what investors actually look for.
The Gujarat government provides robust infrastructure, ease and speed of doing business, and future progressive policies. And that's the reason Suzuki Group and its vendor partners have invested above rupees twenty-eight thousand crores uh, in the state, leading to employment of more than one lakh people.
Airbus ઇન્ટરનેશનલના વડા ક્રિશ્ચિયન શેરરે ગુજરાતમાં તેમણે કેમ રોકાણ કર્યું તે વિશે વિસ્તૃત વાત કરી.
Accept with humility and a great sense of responsibility the trust and confidence that the Government of India has reposed in Airbus. Airbus has a most trusted and respected partner, and both our companies will work together to build an excellent final assembly line here in Gujarat.
છેલ્લા બે દાયકામાં ગુજરાત સરકારના પ્રયાસોથી પંચાવન બિલિયન ડોલરનું સીધું વિદેશી રોકાણ ગુજરાતમાં આવ્યું છે. Bureau report, Praveg T V.
તો ગુજરાતમાં વિદેશી મૂડીરોકાણમાં સતત વધારો થઈ રહ્યો છે. દેશ માટે ગુજરાત એક મોડલ તરીકે ઉભરી રહ્યું છે. સમાચારના અંતમાં જોઈએ અમારો વિશેષ અહેવાલ.
ગુજરાત સરકારના પ્રયાસોને કારણે રાજ્યમાં વિદેશી રોકાણ સતત ઊંચાઈઓને સ્પર્શી રહ્યું છે. છેલ્લા વીસ વર્ષથી ગુજરાત સીધા વિદેશી રોકાણની બાબતમાં સમગ્ર દેશમાં ટોચ પર છે.
हमने वाइब्रेंट गुजरात की शुरुआत की तो हमारा इंटेंशन था कि राज्य देश की तरक्की का ग्रोथ इंजन बने।
બે હજાર ત્રણમાં શરૂ થયેલી દ્વિવાર્ષિક વાઇબ્રન્ટ ગુજરાત નામની ઇન્વેસ્ટર્સ સમિટ રાજ્યમાં વિદેશી રોકાણ માટેનું મુખ્ય પ્રવેશદ્વાર સાબિત થયું છે. અગાઉ વાઇબ્રન્ટ ગુજરાત ઇન્વેસ્ટર્સ સમિટમાં કોઈ દેશ ભાગીદાર ન હતો, જ્યારે બે હજાર ઓગણીસમાં પંદર મોટા દેશો ભાગીદાર બન્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક મિટિંગમાં ભારતમાં વધી રહેલા વિદેશી રોકાણ વિશે જણાવ્યું હતું.
वर्ष दो हज़ार तेरह में देश में छत्तीस बिलियन डॉलर का विदेशी निवेश एफ डी आई था। पिछले साल ये अस्सी बिलियन डॉलर को पार कर चुका है।
છેલ્લા વીસ વર્ષોમાં ગુજરાત સરકારના પ્રયાસોને કારણે રાજ્યમાં પંચાવન બિલિયન યુએસ ડોલરનું સીધું વિદેશી રોકાણ આવ્યું છે. ગુજરાત સરકારના મતે રાજ્ય સતત પ્રગતિના પંથે આગળ વધી રહ્યું છે. Bureau report, Praveg T V.